હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા રસોડે. આજે હું બનાવીશ સૌને ભાવતું આદુ લસણનું અથાણું. અથાણું બનાવવા માટે જોશે 1 કિલો કાચી કેરી, 250 ગ્રામ લસણ, 100 ગ્રામ આદુ. મસાલામાં જોશે સ્વાદ મુજબ મીઠું, 2 ટેબલસ્પૂન હળદર, 3 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધો ટેબલસ્પૂન હિંગ. સૌપ્રથમ આદુ અને કેરીને ધોઈ કોરા કરી આદુ અને લસણને ચોપરમાં બારીક ક્રશ કરવા અને કેરીના બારીક ટુકડા કરવા.
એક કડાઈમાં એક વાટકો તેલ ગરમ કરવું. એમાં હિંગ મેળવી અને આદું નાખી આદુની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળવું. ત્યારબાદ આદુને એક બાઉલમાં કાઢી લેવું. તેવી જ રીતે લસણને સાંતળવું. લસણને માત્ર તેની કચાશ દૂર થાય ત્યાં સુધી સાંતળવું. ચવળ ન થાય તેનું ધ્યાન રાખવું. એક બાઉલમાં બારીક કાચી કેરીના ટુકડા લઈ તેમાં 2 ટેબલસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું, 3 ટેબલસ્પૂન મરચું નાખી મિક્સ કરવું. મિક્સ કર્યા બાદ તેમાં સાંતળેલું આદું તથા લસણ નાખવું. ત્યારબાદ 100 ગ્રામ તેલ ગરમ કરી એકદમ ઠંડુ થઈ જાય પછી બનાવેલ મિક્સમાં ઉમેરી દેવું. તો તૈયાર છે આપણું લસણ અને આદુનું અથાણું. અથાણું એરટાઈટ કાચની બરણીમાં એક દિવસ માટે બહાર રાખવું, પછી ફ્રીજમાં રાખવું. Thank you. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો.